પ્રશ્ન 44. મહંત સ્વામી મહારાજને ભાગવતીદીક્ષા ક્યાં અને ક્યારે આપી હતી? એ 1960 sarangpur, બી 1971 ગોંડલ, સી 1961 ગઢડા, ડી 1957 બોચાસણ. જવાબ છે સી 1961 ગઢડા. પ્રશ્ન 45. પ્રમુખ સ્વામી મહારાજના માતાનું નામ શું હતું? A Hetba, B Diwaliba, C Sakarba, D Gangaba. જવાબ છે બી દિવાળીબા. પ્રશ્ન 46. અર્ધચંદ્રને વ્યોમ ખાલી જગ્યા છે ડાબે પગે ચિહ્નવાલા. એ 7, બી 9, સી 11, ડી 1. જવાબ છે એ 7. પ્રશ્ન 47. મહારાજે વડતાલમાં કોને લૂંટારામાંથી મહાન ભક્ત બનાવ્યા હતા? એ વાલેરો વરુ, બી સગરામ વાઘરી, સી જોબન પગી, ડી મયારામ ભટ્ટ. જવાબ છે સી જોબન પગી. પ્રશ્ન 48. શ્રીમદ ભાગવદ્ ગીતામાં કુલ કેટલા અધ્યાય છે? એ 12, બી 16, સી 11, ડી 18. જવાબ છે ડી 18. પ્રશ્ન 49. દાદા ખાચરનું મૂળ નામ શું હતું? A Abhaysinh Khachar, B Bhagirathsinh Khachar, C Soma Khachar, D Uttam Khachar. જવાબ છે ડી ઉત્તમ ખાચર. પ્રશ્ન 50. વડતાલ હરિકૃષ્ણ મહારાજની બાજુમાં કયા દેવ પધરાવવામાં આવ્યા છે? A Revati Baldev, B Ranchhodrai, C Radhakrishna Dev, D Radharaman Dev. જવાબ છે સી રાધાકૃષ્ણ દેવ. પ્રશ્ન 51. અંતે જાઉં ઉઠી એકલા રે, સંગે આવે ન કોઈ, પંડિત રંકને રાય કે હારે લાખું લખપતિ હોય. A Jagdishanand Swami, B Jairam Brahmachari, C Brahmanand Swami, D Nishkulanand Swami. જવાબ છે એ જગદીશાનંદ સ્વામી. પ્રશ્ન 52. બીએપીએસ સંસ્થાનું તત્વજ્ઞાન શેમાં છે? એ અક્ષર પુરુષોત્તમ દર્શન, બી રાધાકૃષ્ણ દર્શન, સી લક્ષ્મીનારાયણ દેવ દર્શન, ડી સત્પુરુષ દર્શન.
જવાબ છે એ અક્ષર પુરુષોત્તમ દર્શન. પ્રશ્ન 53. બીએપીએસ સંસ્થામાં સૌપ્રથમ નીલકંઠવર્ણીની અભિષેક મૂર્તિ ક્યાં પધરાવવામાં આવી હતી? A Ahmedabad, B Gadhada, C Bharuch, D Sankri. જવાબ છે સી ભરૂચ.